Valsad શાકભાજી માર્કેટ જે છેલ્લા એક વર્ષથી અહીંયા સમસ્યા હતી, અહીંયા જે લોકો પેટીયું રળીને ખાતા હોય છે, સવારમાં 3થી 4 વાગે આવીને શાકભાજી લઈને બેસે છે અને આખો દિવસ શાકભાજી કે ફ્રૂટ્સ વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા જે લોકો હતા, એક વર્ષથી એ લોકો હેરાન થતા હતા. અને છેલ્લા એક અઠવાડિયાથી નગરપાલિકાએ જ્યારે ટેન્ડર બહાર પાડ્યું શાકભાજી માર્કેટના બનવા માટેનું, એ ટેન્ડરની પ્રક્રિયા એમણે કરી ત્યારે એ લોકોમાં એક ખુશીની લહેર ફરી વળી હતી. પરંતુ આ ખુશીની લહેર વધારે માટે નહીં, ફક્ત એક અઠવાડિયા માટે જ હતી. આજરોજ અમને જે જાણવા મળ્યું છે ને, અત્યારે તમે મારી આજુબાજુ જે ભીડ જોઈ રહ્યા છો, આ મોટી સંખ્યામાં અહીંયા જે શાકભાજી વેચનારી બહેનો, ભાઈઓ બધા, શાકભાજી માર્કેટના પ્રમુખ છે રાજુભાઈ મરચા છે, અગ્રણી છે, માજી પ્રમુખ, એ પણ અત્યારે આપણી સાથે ઊભા છે. એમની જે ખુશી હતી એ માત્ર એક અઠવાડિયા પૂરતી જ હતી. શું છે એનું કારણ, એમની પાસેથી જાણીએ. રાજુભાઈ, જણાવશો કે નગરપાલિકા દ્વારા શું પ્રક્રિયા થઈ અત્યારે આજે ભેગા થવાનું કારણ શું?
આ બેન, નગરપાલિકા દ્વારા પ્રક્રિયા જે છે એ લોકોએ ટેન્ડર પાડ્યું, જાહેરાત પાડી અને માર્કેટ બનાવવાના કોન્ટ્રાક્ટ આપવાનો એમ કરીને એ લોકોએ જે વહીવટ પ્રક્રિયા પૂરી કરી. આખું માર્કેટ અમે એ લોકોને કોંગ્રેચ્યુલેશન પણ આપી દીધું. અમને એવું કે અમારા કનુભાઈ દેસાઈ આવવાના અને ખાતમુહૂર્ત કરવાના. હવે અત્યારે મને એવું લાગે કે આ ચેમ્બરમાં બેસીને વલસાડને મૂરખ સમજે, વલસાડની પ્રજાને મૂરખ સમજે. જે અધિકારીઓ બેહેલા છે તે એવું સમજી ગયેલા છે કે અમે જે કરીએ તે જ. અઠવાડિયામાં જ હવે અત્યારે 4 દાડાથી નગરપાલિકાનો સ્ટાફ અહીંયા જેસીબી મશીન લઈને આવે અને જે શાકભાજી માર્કેટ તૂટેલી એને લેવલિંગ કરવા લાગ્યા. તો અમે એમ કીધું કે ભાઈ, જ્યારે માર્કેટનું મુહૂર્ત જ કરવાના તો લેવલિંગ કરીને શું કરવાના? હા, કોઈ મિનિસ્ટરને બોલાવવાના. પણ કર્મચારીને આજે એન્જિનિયર હિતેશભાઈને ફોન કરતા નગમાબેન ફોન ઉચકતી નથી અને જે કર્મચારી તે બધાને એમ કહેવા લાગ્યા કે ભાઈ, તમને અંદર શિફ્ટ કરવાના. ક્યાં ગાડી એ ટેન્ડરિંગ કર્યું તો અમને એ જ મને સમજ નથી પડતી કે તમે એક બાજુ અઠવાડિયામાં વલસાડની પ્રજાને મૂરખ બનાવો છો, તમે ટેન્ડરિંગ કરો છો ને આ શાકભાજી માર્કેટને તમે પાછી એ જ જગ્યા પર લાવવાના, તો તમારા જેટલા મૂર્ખા કોણ ને અમારા જેટલા મૂર્ખા કોણ?
પણ શું કામ અંદર શિફ્ટ કરવાનું? ટેન્ડરિંગ
તમારી તો મૂર્ખામાં ગણતરી તમે કરવાના, સાથે અમારી કરવાના. કેમ કે અમે એક બાજુ માર્કેટની બનવાની ખુશી મનાવવાના, અચ્છા હવે માર્કેટ બનાવવાના તો પછી તમે હવે અમને લેખિતમાં આપો કે આ માર્કેટનું તમે કયા વર્ષમાં કામ ચાલુ કરવાના અને કયા ટાઈમે ચાલુ કરવાના, ક્યારે એનું મુહૂર્ત આવશે? કાં તો પછી અમે અહીંયા અંદર અમે આવી ગયા, ચાલો અંદર અમે શિફ્ટ પણ થઈ ગયા, પછી તમે અમને એમ કહો ને કે 3 મહિના પછી હવે તમે ક્યાં જવાના? રોડ પર બેસો, કાં તો હાઈવે પર જાઓ, કાં તો તમે મૂકી દેવાના. કેટલા માણસોની રોજી રોટી આજે એમેય અમે 1.5 વર્ષથી બધા ધંધા રોજી વગરના થઈ ગયેલા છે. બીજું, લોકો ટાવર પર, બસ ડેપા પર, ચારે બાજુ અમે એ લોકોને એલ આકારની જગા ખાલી આપેલી છે કે ભાઈ તમે કામ ચાલુ કરો ને એલ આકારનું જે માર્કેટ છે તેને ખાલી કરો, એમાં મારો કોઈ માણસ નથી. તે એ લોકોને સૂઝતું નથી. લેખિતમાં આપ્યું ચીફ ઓફિસરને તો વલસાડ આડે કંઈ લેવા દેવા જ નથી, કેમ કે હામાં હા કરે ને પછી કોઈ જવાબ બી નહીં આપે ને કંઈ નહીં. એન્જિનિયર બી પરિસ્થિતિને હવે અનુકરતા મને એવું લાગે કે એના હાથમાં બી કંઈ રહ્યું નથી.
કેમ કે વલસાડની અંદર શું કરવા માંગે એ વલસાડની પ્રજાને ખબર જ નહીં મળે, માર્કેટના લોકોને ખબર નહીં મળે. આજે અમે અહીંયા બધા માણસો અંદર બેસી ગયા, ચાલો ને અમને અમારી જગા પર બેસવાનો ધંધો કોણ મળવાનો? તો તમે આ ટેન્ડરિંગ શું કામ કર્યું? આ 15 દાડામાં તમે આ જે ધંધો કર્યો, કરોડો રૂપિયાનું તમે ટેન્ડરિંગ કર્યું અને પ્રજાને, અધિકારીને, લોકોને તમે મૂર્ખ બનાવે. તમને ટ્રાફિક શાકભાજી માર્કેટ ટાવર પર રેમન શોરૂમથી માંડીને ચારે બાજુ ટ્રાફિક છે. અમે એમ કીધું કે જે કોઈ રસ્તાના મંડપ છે, જે કોઈ રોડ પર બેલા છે તેને તમે ખહેરો, અમે પોતે નથી લગાવતા, જગા કરો, અમે તમને પૂરો સહયોગ આપીએ. પણ અમને એક પણ દિવસ શાકભાજી માર્કેટના વેપારીને બોલાવવામાં આવ્યા નથી ને અમારી જાન બહાર કામ કરે. બીજું કે અંદર જો અમને તમે આખું માર્કેટને બેસાડવાના, હવે બહારના અંદર ફ્રૂટવાળા છે, કેરા ચીકુ બધા જ આવવાના, તો લોકો માલ કાં મૂકવાના, જગા કાં શું કરવાના? બીજું તમારું આયોજન શું છે? કમસે કમ માર્કેટના પ્રમુખને, એસોસિએશનને બોલાવો. અચ્છા, 120 આસવાળા કાં જવાના જે રેટા ઉટાટે? બહારની દુકાનવાળા જે કોર્ટમાં ગયેલા છે બધા થઈને તેને તમે શું જવાબ આપવાના? હાઈકોર્ટની અંદર તમે એમ કીધું કે 6 મહિનામાં માર્કેટનું કામ ચાલુ કરવાના. હવે ટેન્ડરિંગ કર્યા તો 120 આસવાળાને બી શાંતિ થઈ ગઈ કે ભાઈ અમારું બનવાનું. જે બહારની દુકાન લગાવતા હતા તેને બી એવું થયું કે અમારી માર્કેટ બનવાની નથી. હવે પછી એમ કહે કે અમે તમને અંદર લાવવાના. તો આ બધાને તમે જે જગા ફાળવેલી બેન, આજે બધાને તમે દુકાન 120 આવાસ, અમે એક એકની બે બે દુકાન, પાંચ પાંચ દુકાન, અંદર ચોતરા લારીવાળા, પેલા બિચારા 120 વાળા ભાડે રહી, તો કમસે કમ તમે તો તમારો પગાર દર મહિને લઈ જાય, તો વલસાડના હિતમાં કંઈ બેસીને એવો કોઈ નિર્ણય કરો કે વલસાડની પ્રજા બી ટ્રાફિક મુક્ત થઈ જાય અને શાકભાજી માર્કેટ બી બની જાય. આ તો મને એવું લાગે કે આ લોકોનું જ્યાં સુધી કટકી બાદ સેટ નથી તો ત્યાં સુધી આ કામ નહીં કરવાના.
રાજુભાઈ, શું લાગે છે તમે આ બાબતે? તમે જે કીધું કે જેસીબીને આ રીતના કર્મચારીઓ આવીને કામ કરવા લાગ્યા અને તમને કર્મચારીઓએ કીધું કે તમને અંદર ખસેડવાના, કોઈ અધિકારી કે કોઈ અહીંયા સ્થળ પર આવ્યું તમને લોકોને મળવા, પ્રમુખને કે કોઈને મળવા?
કોઈ અત્યાર સુધી, અત્યારે મેં હિતેશભાઈને કાલે મેસેજ કર્યો ત્યારે આજે એને મારો ફોન ઉચક્યો. હિતેશભાઈ એમ કીધું કે નગમાબેન હાટે વાત કર. નગમાબેનને મેં 5 ફોન કર્યા, નગમાબેન પર ફોન ઉચકવાનો ટાઈમ નથી. ચીફ ઓફિસરને વલસાડની શાકભાજી કે વલસાડના લોકો હાટે લેવા દેવા નથી. પ્રાંત સાહેબ આવે તેને આ લોકો ગેરમાર્ગે દોરતા છે. સાચું વલસાડની શું દિશા છે એ કોઈને લોકો બોલાવીને જાણવા માંગતા નથી. બીજું, શાકભાજીના માર્કેટના વેપારીએ તો નક્કી કર્યું કે જો અમારી હાથે અન્યાય થાય, અમારી માર્કેટ નહીં બને કે અમને કોઈ ખોટી રીતના હેરાન કરવામાં આવે, અચોક્કસ મુદત માટે શાકભાજી માર્કેટ બંધ કરી દઉં ને આ જવાબદારી એ લોકોની રહેશે.
જી,
કેમ કે હવે અમે કંટાળી ગયેલા, એમે અમારો ધંધો નહીં મળે. આ બહેનો એક માલ લાવે ને બેન, 5 કિલો માલ તો વેચાતા 10 દિવસ લાગે, 2 દાડા લાગે, વાહી થાય એટલે ફેંકી દેવાનો, દેવામાં ચાલે.
ફેંકી દેવું પડે, નુકસાન થાય.
વ્યાજવાળા મજા કરતા છે વલસાડની માર્કેટમાં. કોણ આવું જાહેરમાં મેં બોલું, વ્યાજવાળા 10થી 15 જણ માર્કેટમાં પડે. કેમ કે લેવા જ પર અમે ના પાડીએ, પણ વેપારીને પૈસા તો આપવાના નહીં. ખેડૂતની ઘરે મફત તો માલ આવે નહીં. કોણ કાઠી પૈસા લઈ આવે, કોણ કેવી રીતના લઈ આવે બેન, એ તો અહીંયા વેપારીને ખબર છે. બીજું કે માર કયો પડતો છે કે તમે એક બાજુ શાકભાજી માર્કેટને હેરાન પરેશાન કરવા માંગો ને જે છાતી પર, ટાવર પર, રેમન્ડ શોરૂમ પર ત્યાંથી તમે હપ્તા લેતા છે દર મહિને અઠવાડિયાના 1500 રૂપિયા, તેની પાસે તમે રૂપિયા લેતા છે અને આટલી અરજી આપવા છતાં તમે કંઈ કરતા નથી. એક દાડે પોલીસવાળા હટાઈ ગયા ને આજે પાછા લાગી ગયેલા છે. મેં તો એમ કેમ કે આ નગરપાલિકાનો અધિકારીનો સ્ટાફ ને નીચલા એ સ્ટાફ એસપી સાહેબની બી ઇજ્જતના ધજાગડા ઉડાવતા હશે કે એસપી સાહેબ એકવાર નીકળે ને રાઉન્ડ મારે ને આ કાલથી નહીં જુએ એટલે વર્ષ સુધી ત્યાં દેખાવું નહીં જુએ. તો પછી એસપી સાહેબ નીકળે ને એની સૂચના બી આ લોકો ધોઈને પી ગયા. આ શાના માટે પી જાય? કેમ કે આવક જતી કરવા માંગતા નથી ને બસ દેખાઈ દેખાઈને શાકભાજી માર્કેટ. અરે અમને કેવો નહીં, બોલાવો નહીં કે અમારે ક્યાં બેસવાનું છે, અમને વ્યવસ્થિત જગા ફાળવો, અમે કેવો કે આ માર્કેટનું કામ ચાલુ કરો. અમારી માર્કેટ બનતી હોય તો એનાથી ખુશીની લહેર કોને? અમે કાલે ખસવા તૈયાર છે, અમે થોડામાં થોડું કરું, તમને જગા ખાલી કરીને આપી દઉં, પણ વેપારીને બોલાવવા પડશે.
જી, રાજુભાઈએ વાત કરી, એમણે જે રજૂઆતો કરી છે ખૂબ જ સ્પષ્ટપણે અને આજે એકદમ આક્રોશમાં આવીને, એમના આક્રોશનું કારણ આપણે સમજી શકીએ, કારણ કે આજે વરસ ઉપર થઈ ગયું અને જે રીતના રમત રમવામાં આવે છે, એમની સાથે ખો આપવામાં આવે છે, આજે એમનો આક્રોશ આવી ગયો છે અને આગામી દિવસોમાં જો આ બાબતે એમને કોઈ ચોક્કસ જવાબ કે નિર્ણય નહીં આવે તો એ લોકો કદાચ હડતાળ પણ કરી શકશે. ત્યારે અહીંયા શાકભાજી માર્કેટમાં શાક વેચતી બહેનો પણ છે આપણી સાથે. શું નામ છે તમારું?
ઇન્દુબેન.
ઇન્દુબેન, કેટલા વર્ષથી તમે આ શાક માર્કેટમાં આવો છો અને શાકભાજી વેચો છો?
35 વર્ષથી, 35 વર્ષથી આને શાકભાજી વેચે.
35 વર્ષથી. અને શું તકલીફ પડે છે અત્યારે તમને?
બહુ તકલીફ, બહુ એટલે અતિશય તકલીફ. બધી રીતના બેસવાની, ગ્રાહકની બી તકલીફ પડે અમને, માલ મૂકવાની બી તકલીફ પડે. અમારા પાસે ગ્રાહક આવે એટલે બીજા બધા હટાવે અમને, એટલે કોઈ બી અમારો નિર્ણય થતો નથી, કોઈ બી જાતનો નિર્ણય નહીં થાય.
બરાબર.
એટલે અમારે તે રીતના બધી જ રીતના આ બધી જ બહેનોને તકલીફ છે. એ તકલીફનો નિર્ણય કરાવવો હવે, બીજું અમે તો કંઈ કહી નહીં શકીએ આટલું તો.
અને રાજુભાઈ જે વાત કરી અત્યારે કે ટેન્ડરિંગની પ્રક્રિયા એક બાજુ નગરપાલિકા દ્વારા કરવામાં આવીને તમે બધા જ ખુશ હતા કે ચાલો અમારી માર્કેટ બની જવાની છે, બધા ખુશ હતા, પણ તમારી ખુશી માત્ર એક અઠવાડિયાની છે.
હા હા, ચાલુ થવાની ખુશ હતા ને, બધા ખુશ હતા. હા,
જે રાજુભાઈ વાત કરી કે એમને કર્મચારીઓ તરફથી એવી વાત જાણવા મળી કે લેવલિંગ કરીને તમને જ અત્યારે અંદર બેસાડવાના, તો શું કહેશો તમે આ બાબતે?
અંદર બેસવા માટે તૈયાર છે, પણ કેવી રીતના બેસે? પછી તમે 2 મહિના 15 દિવસ ત્યાર પછી તમે ઉઠો એમ કે તમે ક્યાં જઈએ? એનો તો કોઈ રસ્તો નહીં. તમે કોઈ નિર્ણય અમને બતાવો કે તમે આ જગ્યા પર બેસો, આ અમારું ફાઇનલ છે એમ, તો અમે બેસી શકીએ. અમે અંદર બેસીએ પછી ઉઠીએ નહીં, તે ફાઇનલ હોય તો અમે અંદર બેસીએ.
બરાબર. જી ઇન્દુબેન, અમારા માધ્યમ દ્વારા તમે કોઈ સંદેશો આપવા માંગશો પાલિકાને કે સત્તાધીશોને?
હા, કહેવું પડે ને કે ભાઈ આ તમે કામ જે પુરાણ કર્યું છે તો હવે એનું ચાલુ કરી આપો અમને, કે અમને ખબર પડે. અમે રોડે બેસેલા છે તો કંઈ તમે અંદર કામ ચાલુ કરો, તમે કે તમે ખસી જઈએ, તમને રસ્તો કરી આપીએ બનાવવા માટે, ચાલુ કરો તો જ અમને ખબર પડે કે અમારું કામ ચાલુ છે.
બરાબર.
પછી તમે આજે વર્ષથી કોઈ વાત જ નથી કરતા તો અમે આ પબ્લિક ક્યાં જવાના?
જી,
એનો તો કોઈ અર્થ જ નહીં ને. એમ કંઈ બી નિર્ણય કરવો જ પડે ને અમારો તો.
ખૂબ જ આક્રોશ છે અહીંયાના લોકોમાં અને આક્રોશની સાથે એક વેદના અને એક ચિંતા પણ છે કે કઈ રીતે પરિવારનું ગુજરાન અમે ચલાવીશું, કારણ કે મેં કીધું તેમ આગળ કે સવારે 3-3 ને 4-4 વાગે વહેલા ઉઠીને એ લોકો આવે છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે અહીંયા શાકભાજી વેચે છે. ટ્રાફિકની સમસ્યા, આ સમસ્યા, તે સમસ્યા, અનેક વાતો વાયદાઓ કરીને આ ભોળી પ્રજાને અહીંયા જ્યારે ભેળવવામાં આવે છે, અનેક અનેક વાયદાઓ એમને આપવામાં આવે છે, ત્યારે શું આ પ્રજા વોટ નથી આપતી? તમે બધા વોટ આપો છો ને?
હા ભાઈ, આપીએ ને, હા, બધું બધું.
ટેક્સ ભરો છો રેગ્યુલર? વોટ પણ આપે છે, ટેક્સ પણ ભરે છે, બીજું શું જુએ છે? હવે જોવું રહ્યું કે વલસાડ નગરપાલિકાનું તંત્ર, હાલ વહીવટદારનું શાસન છે, ત્યારે વહીવટદારશ્રી પણ આ બાબતે શું નિર્ણય લાવે છે? કે રાજુભાઈ કીધું તેમ કે કદાચ ચોક્કસ જ કંઈક કાચું કપાઈ રહ્યું છે, કે કદાચ એવું પણ હોઈ શકે કે આમાં શું રંધાઈ રહ્યું છે કોઈને ખ્યાલ નથી. રાજુભાઈ જેમ કીધું કે વહીવટદારશ્રી આવે એમને પણ ગેરમાર્ગે દોરવામાં આવે છે, ત્યારે શું કારણ છે આનું? આવનારા દિવસોમાં જો આનો કોઈ ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે રાજુભાઈ સહિત સમગ્ર શાકભાજી માર્કેટ આંદોલન પર જશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.